નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે રશ્મિ પ્રજાપતિ અને હું વશિષ્ઠ વિદ્યાલયની અંદર ધોરણ નવ અને દસમાં સંસ્કૃત વિષય ભણાવું છું. આજે આપણે ધોરણ નવની અંદર પદ્ય બાર શીખવાના છે. પદ્ય બારના પ્રથમ ચાર સુભાષિત આપણે આગળના પીરિયડમાં જોઈ ગયા છીએ. આજે બાકીના ત્રણ જે છે એ આપણે ભણીશું. પદ્ય બારનું નામ છે સુભાષિત સપ્તકમ, એટલે સાત સુભાષિતો, જેનું ગુજરાતી થાય છે સાત સુભાષિતો. સુભાષિતો માટેની પ્રસ્તાવના એ આપણે આગળ જોઈ ગયા છે. તો આજે આપણે સુભાષિતની અંદર પાંચમો શ્લોક એ આપણે જોવાના છે. સત્યમ તપો જ્ઞાનમ અહિંસતામ ચ વિદ્વત પ્રણામમ ચ સુશીલતામ ચ એતાની યો વિદધાતિ સ વિદ્વાન ન હ્યેક પક્ષો વિહગઃ પ્રયાતિ. આની અંદર આપણે પહેલાં સૌથી પહેલાં સંધિ જોઈ લઈએ. જ્ઞાનમ અહિંસતામની સંધિ છૂટી કરે તો જ્ઞાનમ વત્તા અહિંસતા. એક પક્ષોની સંધિ છૂટી કરે તો હિ વત્તા એક પક્ષો. અનુવાદ જોઈએ આપણે. સત્ય, તપ, જ્ઞાન, અહિંસા. સત્ય, તપ, જ્ઞાન, અહિંસા. વિદ્વત પ્રણામમ એટલે વિદ્વાનોને પ્રણામ. ચ અને સુશીલતા, સુ એટલે સારું અને શીલતામ એટલે ચારિત્ર, સારું ચારિત્ર. યો એતાની એટલે જે આ બધું, વિદધાતી એટલે કરે છે, સ વિદ્વાન એટલે તે વિદ્વાન છે. ન હિયેક પક્ષો, હિયેક પક્ષો એટલે ખરેખર એક પાંખવાળું, બરાબર. આની સંધિ છૂટી કરે તો હિ વત્તા એક પક્ષો, તો હિનો મતલબ થાય ખરેખર અને એક પક્ષો એટલે એક પાંખવાળું. વિહગહ એટલે પક્ષી, ન પ્રયાતિ એટલે આગળ વધતું નથી. ફરીથી એકવાર અનુવાદ જોઈએ. સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ અને સારું ચારિત્ર. જે આ બધું કરે છે તે વિદ્વાન છે. ખરેખર એક પાંખવાળું પક્ષી આગળ વધતું નથી. વિદ્યાર્થી મિત્રો, આ સુભાષિતની અંદર એવું કહેવા માંગે છે કે જેમ એક પક્ષી હોય એને ઉડવા માટે બે પાંખની જરૂર હોય છે. જો એને એક જ પાંખ હોય તો એ ઉડી શકતું નથી. એવી રીતે દરેક મનુષ્યને જીવન જીવવા માટે એક જે પાંખ છે એ સંસ્કારરૂપી પાંખ અને બીજે જે પાંખ છે એ જ્ઞાનરૂપી પાંખ. એટલે સંસ્કાર અને જ્ઞાન બંને જીવનમાં જરૂરી છે. જો એક જ વસ્તુ આપણી પાસે હશે તો આપણે પ્રગતિ કરી શકીશું નહીં, બરાબર. ફક્ત આપણી પાસે સંસ્કાર હશે પણ આજીવિકા એટલે કે જીવન જીવવા માટે જો આપણી પાસે પૈસા ન હોય, આપણે ભણીશું નહીં તો આપણે પ્રગતિ કરી શકીશું નહીં અને આપણે ભૂખા રહેવાનો વાર આવે. એટલે કીધું છે કે બંને જરૂરી છે, બરાબર. ફક્ત જ્ઞાન હશે આપણે બહુ ભણીશું, બહુ પૈસા કમાઈશું, પણ આપણામાં વિનમ્રતા, વિવેક, સંસ્કારો ન હોય તો આપણને સમાજમાં સારી નામના મળશે નહીં. એટલે કીધું છે ખરેખર એક પાંખવાળું પક્ષી આગળ વધતું નથી, એવી રીતે આપણા જીવનની અંદર પણ બંને ખૂબ જ જરૂરી છે. ઓકે, આગળ જોઈએ શ્લોક નંબર છ. એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જો પ્રયત્ન કરવામાં આવે ને તો કંઈ પણ અસાધ્ય નથી. એટલે આપણે ઘણા બધા એવું કહીએ છીએ કે મારાથી આ ન થાય, મને આ ન આવડે, પણ પ્રયત્ન કરતા જ નથી તો પછી કેવી રીતે આવડે? એટલે જો આપણે પ્રયત્ન કરીએ તો આપણને એમાં સફળતા મળે જ છે, પણ પ્રયત્ન એ સાચી દિશામાં હોવો જોઈએ. તો જોઈએ આપણે શ્લોક નંબર છ. કાષ્ઠાદગ્નિઃ જાયતે મથ્યમાનાત ભૂમિસ્તોયમ ખન્યમાના દદાતિ સોત્સાહાનામ નાસ્ત્યસાધ્યમ નરાણામ. અહીંયા એવું કહેવા માંગે છે કે મથ્યમાનાત એટલે મથવામાં આવતા, હવે મથવું એટલે પ્રયત્ન કરવો. કાષ્ઠાદ અગ્નિ સંધિ છૂટી કરે તો આ પ્રમાણે થશે કાષ્ઠાદ વત્તા અગ્નિ. મથવામાં આવતા કાષ્ઠાદ અગ્નિ એટલે લાકડામાંથી અગ્નિ, જાયતે એટલે ઉત્પન્ન થાય છે. જો પ્રયત્ન કરવામાં આવે તો લાકડામાંથી પણ અગ્નિ ઉત્પન્ન થાય છે. ખન્યમાના એટલે ખોદવામાં આવતા, ભૂમિ સ્તોયમ દદાતી એટલે જમીન પાણી આપે છે. અહીંયા ભૂમિ સ્તોયમની સંધિ છૂટી કરે તો આ પ્રમાણે થશે ભૂમિ વત્તા તોયમ, એટલે જો ખૂબ જ ઊંડે સુધી ખોદવામાં આવે તો જમીનમાંથી પણ પાણી મળે છે. સોત્સાહાનામ એટલે ઉત્સાહી, નરાણામ એટલે માણસો માટે, ન અસ્તિ અસાધ્યમ એટલે કંઈ પણ અસાધ્ય નથી. આની સંધિ છૂટી કરે તો ન વત્તા અસ્થિ વત્તા અસાધ્યમ એટલે કંઈ પણ અસાધ્ય નથી. કેવા માણસો માટે? જેને ઉત્સાહ છે, દરેક કામ ઉત્સાહથી કરે છે, પણ જે કામ કરવા પહેલાં જ એમ કહે કે મને કશું નથી આવડતું, મારાથી આ ન થાય, તો એ વ્યક્તિથી ક્યારે પણ એ કામ થવાનું નથી. ફરીથી એકવાર અનુવાદ જોઈએ. મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે, ખોદવામાં આવતા જમીન પાણી આપે છે. ઉત્સાહી માણસો માટે કંઈ પણ અસાધ્ય નથી. માર્ગારબ્ધાઃ એટલે યોગ્ય દિશામાં શરૂ કરેલા, સર્વયત્નઃ ફલંતી એટલે બધા પ્રયત્નો સફળ થાય છે. હા, આ લાઈન જુઓ બરાબર. માર્ગારબ્ધઃ એટલે યોગ્ય દિશામાં શરૂ કરેલા, સર્વયત્નઃ ફલંતી એટલે બધા પ્રયત્નો સફળ થાય છે. કહેવાનો મતલબ એ કે આપણે જે પ્રયત્ન કરીએ છીએ, બરાબર, તો એ યોગ્ય દિશામાં હોવો જોઈએ તો જ આપણને એમાં સફળતા મળે, નહીં તો સફળતા મળે નહીં. દાખલા તરીકે આપણી એક્ઝામ હોય, બરાબર, અને આપણે વાંચવા બેસીએ, પણ આપણને અભ્યાસક્રમની અંદર કેટલા પાઠ છે એ આપણને ખબર હોવી જોઈએ અને માળખું એનું કેવું છે એ ખબર હોવી જોઈએ. એ પ્રમાણે આપણે મહેનત કરવા પડે, નહીં તો આપણે આડેધડ જ વાંચ્યા કરીએ, ફક્ત વાંચવા માટે વાંચી જઈએ તો પછી એમાં આપણને સફળતા મળે નહીં. એટલે કીધું છે યોગ્ય દિશામાં શરૂ કરેલા બધા પ્રયત્નો સફળ થાય છે. આગળનો શ્લોક જોઈએ.
શ્લોક નંબર સાત જે છે એની અંદર સત્પુત્ર વિશે કીધું છે, સારો પુત્ર. હવે સત્પુત્ર જે છે ને એને એક દીવા સાથે સરખાવેલો છે, બરાબર? જેમ ઘરની અંદર અંધારું અંધારું હોય અને આપણે દીવો સળગાવીએ, બરાબર, તો પ્રકાશમાન થઈ જાય, એવી રીતે કોઈક કુળની અંદર સારો દીકરો જન્મે અને સારા કામ કરે તો પોતાના કુળને ઉજાગર કરે છે. અહીંયા જુઓ, આપણે શ્લોક જોઈએ. પાત્રમ ન તાપયતિ નૈવ મલમ પ્રસૂતે, સ્નેહમ ન સંહરતિ નૈવ ગુણાન ક્ષીણોતિ, દ્રવ્ય અવસાન સમયે ચલતા ન દત્તે, એસ એસ સત્પુત્ર કુલ સદ્મની કો અપી દીપઃ. તો અહીંયા જુઓ સંધિ, દ્રવ્ય અવસાન સમયે, એની સંધિ છૂટી કરે તો આ પ્રમાણે થશે, દ્રવ્ય વત્તા અવસાન સમયે. ત્યાર પછી કો અપીની સંધિ છૂટી કરે તો આ પ્રમાણે થશે, કહ વત્તા અપી. હવે અનુવાદ જોઈએ આપણે. અનુવાદમાં અહીંયા એ સહ એટલે આ, સત્પુત્ર એટલે સત્પુત્ર, કુલ સદમની એટલે કુળરૂપી ભવનમાં, જેમ એક મકાન હોય તેમ કુળની વાત કરી છે, કુળરૂપી ભવનમાં. કો અપી દીપઃ એટલે કોઈક દીવો છે, જે સારો દીકરો હોય ને એને એક દીવા સમાન કીધો છે. આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈક દીવો છે. અને એના માટે કીધું છે પાત્રમ ન તાપયતિ એટલે તે પાત્રને ગરમ કરતો નથી. મલમ નૈવ પ્રસૂતે, મલમ એટલે મેસ, નૈવ પ્રસૂતે એટલે મેસને ઉત્પન્ન કરતો નથી. હવે આમાં શું કહેવા માંગે છે સાંભળો. પાત્રમ ન તાપયતિ એટલે કે માટીનું કોડિયું હોય અને એમાં આપણે દીવો સળગાવ્યો હોય, બરાબર, તો એ દીવો સળગે છે પણ માટીનું જે કોડિયું છે એ ગરમ થતું નથી. એવી જ રીતે જે સત્પુત્ર જે છે એ કુળની અંદર, પોતાના કુટુંબની અંદર કોઈને ગુસ્સો આવે એવું કામ કરતો નથી. મલમ નૈવ પ્રસૂતે એટલે કે મેસને ઉત્પન્ન કરતો નથી, બરાબર. આપણે કેરોસીનનો દીવો સળગાવીએ તો એની અંદરથી ઘણી બધી ઘણું બધું કાર્બન નીકળે છે, પણ આપણે ભગવાનનો સરસ મજાનો ઘી કે તેલનો દીવો સળગાવીએ તો એમાંથી એવા પ્રમાણમાં એટલું કાર્બન નીકળતું નથી. એટલે અહીંયા મલમ એટલે મેસ, તો કુળની અંદર મેસ કોને કીધું છે? તો મેસ એટલે અહીંયા કુકર્મ, ખરાબ કર્મ. સારો દીકરો હોય ને એ ક્યારેય પણ કુકર્મ કરતો નથી, ખરાબ કર્મ કરતો નથી. એટલે કીધું છે કે મેસને ઉત્પન્ન કરતો નથી. સ્નેહમ ન સંહરતિ એટલે સ્નેહને ખતમ કરતો નથી. કુટુંબની અંદર જે પ્રેમ ભાવના હોય, લાગણી હોય એને જાળવી રાખે છે, એને ક્યારેય પણ ઓછી થવા દેતો નથી. ગુણાનેવ ક્ષીણોતિ.
એટલે તે ગુણોને ક્ષીણ કરતો નથી. એનામાં જે સદગુણો છે, સારા સંસ્કારો છે, એ જાળવી રાખે છે ને ક્યારે પણ ઓછા થવા દેતો નથી. દ્રવ્ય અવસાન સમયે, એટલે જ્યારે દ્રવ્ય પૂરું થાય ત્યારે, ચલતામ ન ધત્તે, એટલે તે ચલિત થતો નથી. એટલે કે જ્યારે એની પાસે દ્રવ્ય એટલે કે પૈસા પૂરા થઈ જાય ત્યારે એ ગેરમાર્ગે દોરાતો નથી. ઓકે, ફરીથી જોઈએ એકવાર અનુવાદ. આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈક દીવો છે. તે પાત્રને ગરમ કરતો નથી, મેષને ઉત્પન્ન કરતો નથી, સ્નેહને ખતમ કરતો નથી, ગુણોને ક્ષીણ કરતો નથી, દ્રવ્ય પૂરું થતાં તે ચલિત થતો નથી. બરાબર? તો આ પ્રમાણે સત્પુત્રના જે સત્પુત્રની વાત કરી છે કે સત્પુત્રની અંદર આવા ગુણો હોવા જોઈએ કે જે કુળને ઉજાગર કરે. ઘણા બધા દીકરા એવા હોય છે કે જે ગેરમાર્ગે દોરાય છે અને પોતાના કુળને બદનામ કરે છે. ઓકે, તો અહીં આપણા સુભાષિત સપ્તકમના આ ત્રણ શ્લોક પૂરા થાય છે. Okay, thank you.